એ પતંગ, ફ્રીમાં પતંગ, ફ્રીમાં પતંગ. એ પતંગ આ પતંગ. એ ફ્રીમાં પતંગ, ફ્રીમાં પતંગ. એ પતંગ આયા પતંગ, ફ્રીમાં પતંગ. એ પતંગ આયા પતંગ. એ ફ્રીમાં પતંગ, ફ્રીમાં પતંગ. એ ફ્રીમાં પતંગ, ફ્રીમાં પતંગ, ફ્રીમાં પતંગ. એ ફ્રીમાં પતંગ, ફ્રીમાં પતંગ, ફ્રીમાં પતંગ. ઓ ભાઈ, પતંગ લે લો, પતંગ ફ્રીમાં, ફ્રીમાં. એ ફ્રીમાં પતંગ આયા, ફ્રીમાં. એ ફ્રીમાં પતંગ આયા, ફ્રીમાં.
ભાઈ, ફ્રીમાં પતંગ વેચો?
હા.
આલા તને એકલા એક ફિરકી લો.
હા, ચોરી હતી, નકર હમણાં કોક બીજો હોય ને મૂર્ખો હાથમાં આવ્યો તો પૈસા લે તો ચોરીને પાણી પૈસા લેવાના. એ પતંગ આયા પતંગ, ફ્રીમાં પતંગ. એ પતંગ આયા પતંગ, ફ્રીમાં પતંગ, ફ્રીમાં પતંગ. એ પતંગ લે લો, પતંગ, પતંગ. એ ફ્રીમાં પતંગ આયા, ફ્રીમાં પતંગ આયા. એ પતંગ આયા, પતંગ આયા, પતંગ આયા. એ ફ્રીમાં પતંગ, ફ્રીમાં પતંગ. એ ફ્રીમાં પતંગ. એ ફ્રીમાં પતંગ, ફ્રીમાં પતંગ. એ ફ્રીમાં પતંગ. એ ફ્રીમાં પતંગ, ફ્રીમાં પતંગ.
એ ઊભા રહેજો. અમારે એક લેવો છે, આવજો.
શું? એ પતંગ આયા, ફ્રીમાં પતંગ, ફ્રીમાં પતંગ.
અ ભાઈ.
બોલો, લેવાય પતંગ?
પતંગ લઈ લે, પણ તો કંજી બાપરા છે, કઈ ભૂત રહે છે.
હેડો હેડો, જુઠ્ઠું બોલો છો આવું.
સાચું કહું છું.
આવું જુઠ્ઠું ના બોલવાનું.
હા, તાન જો.
સારું, જવું તાર. એ પતંગ આયા, રંગબેરંગી પતંગ આયા, આફ્રિકાના, દુબઈના, અમેરિકાના. એ લઈ જાઓ ભાઈ, લઈ જાઓ, ઉડે ના તો ગેરંટી, ઉડે ના તો પાડીને ફેંકી દેવાના. એ ભૂત, ભૂત, એ ભૂત! અરે સાચી વાત છે, ભૂત છે. હા, સાચું, પેલું ભૂત આવ્યું, દોડવા દે ને. મને તો હાથ પડશે.
પેલા ભાઈને બીવરાયો, પતંગ લઈ લો બધા. જો જો, ઊભી બૂમ થઈ ગયા. કઈ દેખાતો નહીં. આ પતંગ લેવા નીકળી જશે, હું લઈ લઉં. હા, મને પતંગ મળી ગયા ના આવો તો. ફિરકી વેચીને જતો રહ્યો છે. અરે, મારું કોમ થઈ ગયું. ટોપી કર.
જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. જય માતાજી.